સુધારેલા જીએસટી ફાયદા જ ફાયદા સી આર પાટીલે કહ્યું નાના દુકાનદારો વેપારીઓને ફાયદા થયા છે સુરત એરપોર્ટ પર ઉડાન યાત્રિક કેફે સ્થાપશે કેન્દ્રીય જળશક્તિ મંત્રીને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા આજે સુધારાયેલા જીએસટીથી ભારતના નાગરિકો તથા નાના દુકાનદારો મીડિયમ સ્મોલ એન્ટરપ્રાઇઝ અને નિકાસકર્તાઓને જ ફાયદા થયા છે તેની વિગતવાર માહિતી આપી હતી વિવિધ ક્ષેત્રો પર પડનારી અસર વિશે વાત કરતાં તેમણે જણાવ્યું કે સસ્તા મશીનો તથા બાયોપેસ્ટિસાઈડથી ખેડૂતોને લાભ થશે ખાતરના દરો સુધારવાથી સ્થાનિક ઉત્પાદન વધશે માનવ નિર્મિત ફાઇબર પર યોગ્ય દરથી નિકાસ વધશે હસ્તકલામાં ઓછા દરથી કારીગરોની આવકમાં વધારો થશે ટેક્સ દર ઘટાડવાથી માલ સસ્તા થશે અને માંગ વધશે દવાઓ અને સાધનો પણ ઓછા દરથી આરોગ્ય સુવિધા સસ્તી બનશે હેલ્થ જીવન વીમા પોલિસી પર ટેક્સ સંપૂર્ણ નાબૂદ કરવામાં આવ્યો તેથી સર્વ માટે વીમો મિશનને બળ મળશે કન્ઝ્યુમર ગુડ્સ પર બાર ટકાને બદલે પાંચ ટકા દરથી અંતિમ ગ્રાહકોને ફાયદો થશે બટર ઘી ડાયનટ્સ કન્ડેક્સ મિલ્ક સોસ જામ ફ્રૂટ જેલી દૂધવાળા પીણા પર અઢાર ટકાને પાંચ ટકા ટેક્સ લાગશે પ્રધાનમંત્રી દ્વારા પંદર ઓગસ્ટે લાલ કિલ્લા પરથી કહેવાયું હતું કે આ વખતે દેશના નાગરિકોને તેઓ દિવાળીની ભેટ આપશે તે અંતર્ગત જીએસટીના દરોમાં ફેરફારો કરાયા અને જેનો અમલ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થશે એક સર્વે મુજબ એમએસએમઇ સહિત પંચ્યાસી ટકા લોકોએ જીએસટીના આ દરોથી સંતોષ વ્યક્ત કર્યો છે આનાથી ટેક્સની રચના સરળ બની ઉદ્યોગો સ્પર્ધાત્મક બન્યા અને સમગ્ર દેશમાં એક સરખા દર લાગુ થયા છાસઠ પોઈન્ટ પાંચ લાખ રજીસ્ટર કરાતા હતા તે બે હજાર પચીસમાં વધીને એક પોઈન્ટ એકાવન કરોડ થયા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી નરસંઘવીએ તેમના ઉદબોધનમાં જણાવ્યું હતું કે નમોત્સવ અંતર્ગત સાત સપ્ટેમ્બરના રોજ મોદીજીના બાળપણથી લઈને પ્રધાનમંત્રી અને વિશ્વ નેતા સુધીની સફરનો ભારતભરમાં પ્રથમ વખત સુરત મહાનગરપાલિકા સરસાણા ખાતે ચારસોથી વધારે કલાકારો સાથે મલ્ટીમીડિયા શો આવશે આનું આયોજન લેબ્રોન ડાયમંડ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે અને પછી આ શો સમગ્ર રાજ્યમાં પણ કરવામાં આવશે ભારત એક જ બજારમાં ઢોળાયું રાજ્યવચનો વેપાર સરળ પ્રકારના જે અલગ અલગ ટેક્સ હતા એ પણ ખતમ સમય લોકોએ જીએસટીના અમલથી સંતોષ વ્યક્ત કર્યો તો મુખ્ય સિદ્ધિ જે હતી કે ટેક્સની રચના સરળ બની ઉદ્યોગો અને સમગ્ર દેશમાં એક સરખો કર એ લાગુ ત્યારબાદ બે હજાર સત્તરમાં છાસઠ પોઈન્ટ પાંચ લાખ રજિસ્ટર કરદાતાઓ હતા અને બે હજાર પચીસમાં વધીને એક પોઈન્ટ એકાવન કરોડ એટલે કે લગભગ 85 લાખ જેટલા 66 હજાર બીજા 85 લાખ એટલે 1.51 કરોડ જેટલા આ કરદાતાઓ જીએસટી ના દાયરામાં આવ્યા અને એના કારણે લોકોને સરકાર તો થઈ સરકારને પણ એના કારણે એક આવક પણ મળી અને આર્થિક મજબૂતી કરો સ્ત્રોતનો વધારો ભારતીય અર્થ અર્થતંત્ર પર એક વિશ્વાસ પણ બતાવે છે આપણે જોયું હશે કે જીએસટી નું આગલું ચરણ સરકાર દરોની સમીક્ષા અને સમાનતા કરશે ફોકસ નાગરિકોને સહેલાઈથી વ્યવસાય માટે સરકાર અને વિકાસ માટે આધાર કરશે આના ત્રણ મુખ્ય સ્તંભો પણ છે સુધારા કર સુધારવું માટે રોકડ પ્રવાહમાં રાહત સમાન વસ્તુઓને એક સરકાર દર હેઠળ રૂપાથી વિવાદ ઘટશે સ્થિરતા અને પુરાણમાનથી રોકાણ વધશે અમે જોતા હતા ટેક્સટાઇલમાં જે દર પાંચ ટકાનો લાગતો હતો એમાં ક્વોલિટી ચેન્જ થાય તો સીધો બાર ટકા પર જતો હતો એના કારણે ટેક્સ કરવાની ઈચ્છા થાય લોકોને એનું અર્થઘટન ખોટું કરાવવા માટે પ્રયત્ન કરે ને એ બધામાંથી મુક્તિ મળે એટલા માટે બાર ટકાનો દર્ દૂર કરીને પાંચ ટકાની અંદર એ બધાને લઈ આવ્યા એના કારણે જે યુઝર છે એન્ડ યુઝર એને પણ ખૂબ મોટો ફાયદો ーーはタール。